રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકુમાર યાદવ સાહેબ અને મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાઉલ ત્રિપાઠી સાહેબ અવારનવાર અલગ અલગ મિટિંગોમાં તેમજ અલગ અલગ પોલીસની વિઝિટોમાં તમામ પોલીસ અધિકારીઓને એવી સૂચના કરતા હોય છે કે જ્યારે મિલકત વિરોધી ગુના બને ત્યારે ખૂબ જ સતર્કતા બતાવીને આ ગુના શોધી કાઢવાના હોય છે અને એ તાત્કાલિક રિસ્પોન્સ મળે એના માટે અલગ અલગ કાર્યવાહી કરવાની સૂચના કરતા હોય છે જે દરમિયાનમાં આજરોજ મોરબી જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે એક ભોગ ભંડાર ફોન આવ્યો કે એક ક્રેટા ગાડી છે એ મહેન્દ્રનગર ચોકડી પાસે એમાં અજાણ્યા માણસો ભોગ ભંડાર પિસ્તોલ બતાવીને ભોગ ભંડાર પાસેથી છેતાલીસ લાખ રૂપિયાની થેલાની લૂંટ કરીને મહેન્દ્રનગર ચોકડી થઈને હળવદ તરફ નાસી ગયેલ છે આ મેસેજ મળતા મોરબી જિલ્લા કંટ્રોલ રૂમે તાત્કાલિક મોરબી જિલ્લા પોલીસના તમામ પોલીસ સ્ટેશનને એલર્ટ કરેલ તમામ પોલીસે રેડ એલર્ટ સ્કીમ મુજબ તમામ પોતાના નાકાબંધીના પોઇન્ટ પહોંચી ગયેલ અને ખૂબ જ સરસતા તાખવીને તમામ જગ્યાએ નાકાબંધીનું આયોજન કરવામાં આવી જેમાં હળદ મુકામે નાકાબંધી દરમિયાન ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરટી વ્યાસના હોય નાકાબંધી કરીને ટ્રાફિક જામ ઊભો કરી અને આ ગાડીને રોકી પાડેલ હતી અને ગાડીમાંથી ઈસમને ઉતારી અને તેની પાસેથી રોકડ રકમ જપ્ત કરી હતી અને બાદમાં આ જે બનાવ છે એ મોકઢી હોવાનું જાહેર થતાં તમામ પોલીસ તંત્ર અનુભવ કર્યો હતો અને જે મોરબી જિલ્લા પોલીસ દ્વારા પોલીસની સતર્કતા